અમરેલી બગસરા શહેરમાં શ્રી ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલના શિક્ષક અને કવિ શ્રી સ્નેહી પરમારને પીએચડી પદવી પ્રાપ્ત કરી ગુજરાતમાં જાણીતા કવિ અને શિક્ષણ ક્ષેત્રમાં ઉભરતું નામ સ્નેહી પરમારે પીએચડી પ્રાપ્ત કરાયું ગુજરાતી બાળ કવિતાની ભાષા પલ એક અભ્યાસ વિષયમાં સ્નેહી પરમારને પીએચડી એનાયત કરવામાં આવ્યું ચિલ્ડ્રન્સ યુનિવર્સિટી ગાંધીનગર ખાતે પાંચ વર્ષ સુધી સંશોધન કરી તેમની પીએચડીની ડિગ્રી મેળવવા તેમના માર્ગદર્શક ડોક્ટર પ્રશાંત પટેલનો સહયોગ મળ્યો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસી અને જાણીતા કેળવણી કલાકાર ડોક્ટર એ જોશીના વરદ હસ્તે ડિગ્રી સર્ટી અર્પણ કરવામાં આવ્યું શિક્ષણ ક્ષેત્રે સાથે મેઘાણી હાઈસ્કૂલનું ગૌરવ વધાર્યું કવિ શ્રી સ્નેહી પરમારને કવિતાને ધોરણ દસના પાઠ્યપુસ્તકમાં સ્થાન મળ્યું રિપોર્ટર હિતેશ સોલંકી બગસરા અમારી ઢેગાની હાઈસ્કૂલ બગસરાના અંગ્રેજીના અંગ્રેજીના ટીચર અને ગુજરાતના જાણીતા કવિ શ્રી સ્નેહી પરવાર જેઓ અમારી હાઈસ્કૂલનું ગૌરવ તો છે જ બગસરા ગામનું પણ છે અમરેલી જિલ્લાનું પણ છે એમણે ગત વર્ષોની અંદર બે હજાર વીસની અંદર ગુજરાતી કવિતા એક અભ્યાસ વિષય ઉપર પીએચડીની પદવી પ્રાપ્ત કરી એમણે એક એક બે હજાર છવ્વીસ એટલે કે આ વર્ષના પ્રથમ દિવસે જ ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર મુકામે પોતાનો નિબંધ રજૂ કરી અને એ ચિલ્ડ્રન યુનિવર્સિટીએ એમને પીએચડીની પદવી એનાયત કરી એટલે હવે સ્નેહી પરમાર એ હવે ડૉક્ટર સ્નેહી પરમાર તરીકે એ ઓળખાશે પહેલેથી કે સ્નેહી પરમાર સાહેબની વાત કરીએ તો એમની કવિતાઓ એ ધોરણ દસની અંદર ગુજરાતીમાં છોકરાઓ આખા ગુજરાતના છોકરાઓ ભણે છે કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પણ પરમાર સાહેબની કવિતા એ કોર્સની અંદર છે અમારી શાળામાં જેઓ સાંસ્કૃતિક પ્રવૃત્તિ સાથે જોડાય અને બાળકો ગુજરાત રાજ્યમાં તો ઠીક છે પણ ભારતની અંદર પણ પોતાનું જે કૃતિઓ છે એ રજૂ કરવા માટે જાય છે એ પણ એમને આભારી છે આમ જોઈએ તો અમારી શાળામાં સતત ને સતત કાર્યશીલ સવારથી સાંજ સુધી એ પરમાર સાહેબ હોય છે